તમારા બધા કાસા છે.
મારું કહો રેટિંગ મારવું હોય મારી પાસે કાયમિક લાવું.
ભાવ પૂછીને નાખી દે તમ તારે, બે ત્રણ કડક પાકલ નાખી દે. એ તો ક્યાં ના પડે પૂરો ભાવ તને
કોને લઉં?
ગમતા હોય તો બરોબર ને.
એ ભૂરાભાઈ, એ
10 રૂપિયા 10, 13 રૂપિયા, 13 રૂપિયા કયો ને
હે
10 રૂપિયા કીધું.
10 કીધું ને. હા, તો 10 તો 13 રૂપિયા કયો પછી 10 રૂપિયા.
મને ઓલે 100 100નું કેરેટ કીધું, મારે શું કહેવું?
હે,
100નું 100 રૂપિયાનું કેરેટ કીધેલું છે, મારે શું ભાવ કહેવો?
એને ભલે કીધું, તમારે કહેવાનું
લુખવા.
ક્યાં છો ભૂવા?
એ ભૂરાભાઈ,
હું ના કહું.
એટલે આવો બાપ ભાઈ, આવો. એક વાગ્યું.
અલે ગાડીની ગરમી લાગી
હું ધનભાઈ નો લાગે
એ આમે આવી.
લાગે પાડોશીને.
આપણે કહેવાનું હોય 12, 13, 10.
પણ મને એ કે પછી એમ કે તું વેચતો નથી, મારે હું કરી લેવાનું?
આપણે ઉડાડવાનું, આપણે આપણી રીતે જ કમાવાનું.
મેં એમ કીધું, મેં મારે ઘરે જે 5 કેરેટ પડ્યા હું લઈ આવું. મારા વેચવા દે નહીં
આ ચાર વેસાઈ જાય ને તો શું છે, ઓલાનો કોઈ તો માંડ્યા છે એમ.
2 રૂપિયા.
એટલે જ કહું, વેસાઈ જાય ને તો હે
એટલે મારે શું તો કાલે વરસાદ આવી જાય પણ મારે રોડે ગાડી આખો કેવરા
ન આવે.
આવી છે મારો ભાઈ.
હા, એમ કરો, આવી જાય.
પછી નેરે પૂર આવે તો જ બકે. કાલે ગણેશ માંડ્યા છે, આજ માંડવો છે, કાલે જમણવાર છે, પમદી જાન છે. રાતે 1 વાગે વાર મેં આવ્યું છું, ખબર છે?
એટલે હું આ રાતે મીણ કડકતો તો મન ન ખબર હોય.
રાતે 1 વાગે વાર ખુલ્યો.
હો
કાંઈ નહીં, હવે એ વખતે તમે હરાજીમાં પર હું એટલે ના ના, હવે ઓલો મારા એક ભાઈ બનશે એ કે તમે હરાજીમાં, હું કે તમારે લેવી છે ને ઉપર, હું ક્યાં કોઈ કાસો માલ લઉં તો પછી
હા, આ ભૂરો
ગાયનમાં કરી ગયો બધો.
તે પણ હું તો કહું એટલે અમે તો બધા ઊભા હતા, તે મને કે હું કે બોલ બોલ લે, તો હું કે ઓલા લોકો હામાં બોલે તે હું ઘડીક બોલ્યો એટલે આવું કર્યું.
મારા બાપા નથી લેતો.
હું કે મને તો હું તો કાસો માલ કેરી લઉં બધા લોકો.
કોઈ જ નહીં બોલવાનું. આ તો ભેડવાઈ જાવ, આ તો નથી ભરીને બધી ના આવવા દીધી હોત તો.
હા, એટલે પણ હું કે ભૂરાભાઈ લેવી છે.
હે, એમ નહીં, મારી વાત ભરીને બધી ના એમ ભરાઈ દીધી હોત તો તમે બોલ્યા હતા ને.
હા, સાચી વાત છે. તો હું કરે પકવી નાખે એમ, પકવી નાખે આમ લઈને આવે, બીજું તો શું કરે એમ તો. એટલે અમે તો ઉભા હતા બધા ભાઈબંધ એમ
કોઈ દે નહીં બોલવાનું નહીં, ગમે માલ શોધાઈ ગઈ, હજી પડી કેરી બધી.
એ તો પડી હોય ભાઈ, વેસાઈ જાય.
કેમ કે માર્કેટ વાહેલી તૂટતી હોય એટલે કોઈ જ નહીં બોલવાનું.
એટલે મને પણ અમે તો ઉભા હતા એની ઘોડે બધા ભાઈબંધ ભાઈબંધ મને કે હાલો બોલ બોલ કે મને કે, એટલે હું ભૂરા ભાઈ લેવી છે એટલે હું બોલું, હું થોડો બોલું, હું કાસો માલ હું વાળી
ના તો પૂરો બંધ કીધું, જે બોલ્યો ને એને ભરીને જવા દો, મોકલી દો, રવાના કરાવો કે.
પણ એમ ને આ બોલ ને ને એમ કહો ને એમ થોડું કહો મસ્કરી મેં નથી કરી, હું તો ભૂરા ભાઈ લેવો છે.
300 રૂપિયા ગોદો આવે છે.
ક્યાં નાખો તો કોઈ જઈ
હવે એવું તો કઈ ભૂરાભાઈ લેવી છે તો ભૂરાભાઈ
આ તો નહોતી ને મરી જાય, વાર ન લાગે. આ તો 20-25 હજારની કેરી છે. રેલ ઘીટો તો વાર ન લાગે આમાં.
અને હું સાચી વાત છે, પણ હવે હું કે ખંભે હાથ રાખ્યો, મને કે બોલ પપ્પુ, કે મને કે હું પેલા ગ્રાહક ને લેવો તો હું પેલા 500 મેં કે હું હાલો 550 કહું એમ તો. એટલે પછી બે ત્રણ માં હું બોલ્યો, બીજે તો હું પાછો બોલ્યો નથી એમ. પછી હવે કાંઈ નહીં, બે હતા, એક ચાર નો હતો ને એક કાંઈક 100 નો હતો, અને એ મારા હાવા
એ 38 કિલો મૂક્યા છે, બરોબર? 3 કેરેટ મૂક્યા પણ અધૂરા છે એટલે 38 કિલો મૂક્યા છે.
હા કાના
400 નું બોક્સ. હા, એલા કાના, આ નહીં, ઓલી.
બે ત્રણ ચાર જણા તો ઉભા હતા.
આ 400 નું નહીં હોય.
પપ્પા, 400 રૂપિયાનું બોક્સ છે ને ડોગા કાચી નું થઈ. એ કેસર નથી હો ભાઈ, પણ દેશી છે. એ મોટા ભાઈ, દેશી છે, કેસર નથી.
પણ છે જમ્બો કેસર નો બાપ.
તમારી પાસે લેવાનું ભાઈ, પાસે નહીં. ગાડી કે તમે ભેગું આવી લાગે ને દાદા.